બુકની અંદર એક કોષ્ટક આપ્યું છે, એમાં પતંગિયા આપ્યા છે. ચાલો, એમાં સૌથી પહેલાં કેટલા પતંગિયા છે? તો એની સામે કેટલા લખ્યા છે? પછી 1 અને 2, એટલે કેટલા છે? 2. પછી 1, 2, 3, તો સામે કેટલા લખ્યા? 3. પછી 1, 2, 3, 4, તો કેટલા લખ્યા? 4. 1, 2, 3, 4, 5, તો કેટલા લખ્યા? 5. એના પછી કેટલા છે ગણો જોઈ. 1, 2, 3, 4, 5, 6, તો કેટલા લખ્યા? 6. ચાલો, એના પછી 1, 2, 3, 4, 5, 6, 7, તો કેટલા લખ્યા સામે? 7. ચાલો, એના પછી ગણો જોઈ. 1, 2, 3,
4, 5, 6, 7, 8.
તો કેટલા લખ્યા ત્યાં સામે? 8. ચાલો, એના પછી કેટલા છે?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
કેટલા છે? 9. ચાલો, હવે 9 પછી કેટલા છે? ગણો જોઈએ, કેમ આવે?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10. 9 પછી 9ની અંદર 1 નાખીએ એટલે કેટલા થઈ જાય? 10. એટલે સૌથી છેલ્લે કેટલા છે? ઈ 10 છે, બરોબર? આજે કવિતાનો 10મો જન્મદિવસ છે. એના પિતા બધા મિત્રો માટે હલવો લઈ આવ્યા અને તેઓએ સાથે મળીને જન્મદિવસની ઉજવણી કરી. અહીંયા કવિતા છે, એનો જન્મદિવસ છે અને આ જન્મદિવસ. હવે કવિતા છે એ 9 વર્ષની હતી. કવિતા એમ કહે કે હું 9 વર્ષની છું. હવે 1 વર્ષ પછી હું કેટલા વર્ષની થઈ જઈશ? કેટલા વર્ષની થઈ જઈશ? 10 વર્ષની. એટલે 9 અને 1, 9 ને 1 10. હવે જો નીચે ચિત્ર આપ્યા, આ છોકરી છે એના હાથમાં મણકા છે. એ ગણો જોઈ કેટલા મણકા છે?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
કેટલા છે? 10. તો એમાં ખાનામાં નીચે લખી નાખો એકડે મીંડે 10. ચાલો, એવી જ રીતે નીચે લાડવા છે, એના પછી લાડવા છે. લાડવા ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10.
કેટલા છે? ચાલો, એની નીચે લખી નાખો 10. ત્યાર પછી પેલા ભાઈ પાસે રંગો છે, ગણો જોઈ રંગો કેટલા છે?
3, 4, 5, 6, 7, 8, 9, 10.
ચાલો, તો 10 લખી નાખો. એના પછી બેન પાસે કેળા છે. કેટલા કેળા છે?
4, 5, 6, 7, 8, 9 ને 10.
કેટલા કેળા છે? ગણો જોઈ સરખાઈએ.
1, 2, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, નવ ને 10.
10 છે. ચાલો, લખી નાખો 10. એના પછીનામાં છોકરી પાસે એક પાંદડું છે અને એક ડાળી છે, એમાં પાંદડા છે. એ પાંદડા ગણો જોઈએ, કેટલા છે?
3, 4, 5, 6, 7, 8, 9 ને 10.
ચાલો, 10. ચાલો, એમાં લખી નાખો 10.